વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તો નીચે કમેન્ટ કરો ગણિતનું પેપર કેવું ગયું છે. ઓકે, હવે સામાજિક વિજ્ઞાનનું પેપર છે અને સામાજિક વિજ્ઞાનમાં ફક્ત તમે દસ ચેપ્ટર કરશો ને તો પણ તમારા ઇઝીલી સિક્સટી પ્લસ ગુણ આવી જશે. ઓકે, તો કેવી રીતે તૈયારી કરવાની છે, શું વાંચવાનું છે, કયા આઈએમપી પ્રશ્નો કરવાના છે, બધી જ ડિસ્કશન આ વિડીયોમાં કરીશું. ઓકે, આઈએમપી પ્રશ્નો પણ છે. ઓકે, તો વિડીયો પૂરેપૂરો જોવાનો છે, તમને બધી જ માહિતી મળી જશે, પછી તમે તૈયારી સ્ટાર્ટ કરી શકો છો. ઓકે, તો સૌથી પહેલાં બ્લુપ્રિન્ટ ઉપરથી આપણે જોઈ લઈએ કે કયા ચેપ્ટર તમારે કરવાના છે. તો અહીંયા તમે જોશો કે જનરલ વિકલ્પ વિના ગુણભાર આપ્યો છે અને જનરલ વિકલ્પ સાથે ગુણભાર આપ્યો છે. તો ચેપ્ટર નંબર એક કરવાનું છે, કારણ કે એમાંથી પાંચ ગુણ એટલે કે બે ગુણનો એક્સ્ટ્રા ક્વેશ્ચન હશે, એટલે બે ગુણના બે પ્રશ્નો થશે. પછી ચેપ્ટર નંબર બે પણ કરવાનું છે, બરાબર. ત્યારબાદ ચેપ્ટર નંબર ત્રણ પણ કરવાનું છે, એમાંથી ત્રણ ગુણના બે પ્રશ્નો હશે. ત્યારબાદ ચેપ્ટર નંબર પાંચ, ચાર ગુણના બે પ્રશ્નો. ત્યારબાદ તમારે કરવાનું છે ચેપ્ટર નંબર આઠ, જેમાંથી ત્રણ ગુણના બે પ્રશ્નો હશે. ત્યારબાદ તમારે કરવાનું છે ચેપ્ટર નંબર દસ, તમારે લખવો તો ક્યાંક લખી લેજો, જેમાંથી ચાર ગુણના બે પ્રશ્નો હશે અને એક ગુણનો હેતુલક્ષી હશે. ઓકે, ત્યારબાદ ચેપ્ટર નંબર બાર, જેમાંથી બે ગુણના બે પ્રશ્નો. ચેપ્ટર નંબર તેર, બે ગુણના બે પ્રશ્નો. ત્યારબાદ ચેપ્ટર નંબર સત્તર, જેમાંથી ચાર ગુણના બે પ્રશ્નો હશે. ત્યારબાદ ચેપ્ટર નંબર અઢાર, જેમાંથી ત્રણ ગુણના બે પ્રશ્નો હશે. હેતુલક્ષી છે નહીં, ઓકે, તો હેતુલક્ષી કરવાની જરૂર નથી. બીજું ચેપ્ટર નંબર એકવીસ જે છે એમાંથી ચાર ગુણનો એક પ્રશ્ન હશે. હવે તમે અહીંયા જુઓ, ચાર ગુણના જે ચેપ્ટરો છે, ચેપ્ટર નંબર સત્તર, દસ, પાંચ, બરાબર, ત્રણ ચેપ્ટર થયા. ત્રણ ચેપ્ટરમાંથી બે બે પ્રશ્નો હશે, એટલે ત્રણ દુ છ. પણ આપણે લખવાના છે કેટલા? ચાર પ્રશ્નો પ્લસ એક નકશાનો. નકશાનો ફરજિયાત રહેશે, એટલે આમાંથી કોઈ પણ બે ચેપ્ટર તમે કરશો ને તો પણ તમારે વિભાગ ડીમાં પૂરેપૂરા ગુણ આવશે. ઓકે, કેટલું ઇઝી છે, બરાબર. ચેપ્ટર નંબર પાંચ, દસ અને સત્તરમાંથી. ઓકે, ત્યારબાદ વાત કરીએ ત્રણ ત્રણ ગુણના ચેપ્ટરની, તો ચેપ્ટર નંબર અઢાર, ત્યારબાદ ચેપ્ટર નંબર આઠ અને ચેપ્ટર નંબર ત્રણ. ત્રણ દુ છ, છ પ્રશ્નો લખવાના હોય, છ છ પ્રશ્ન આમાં થઈ જશે. તો ચેપ્ટર ત્રણ કરવાનું છે, ચેપ્ટર આઠ કરવાનું છે અને ચેપ્ટર નંબર કરવાનું છે અઢાર, બરાબર. તો એ પણ ત્રણ ગુણના પ્રશ્નો તૈયાર થઈ ગઈ. ત્યારબાદ ચેપ્ટર નંબર એક, બે, ત્યારબાદ બાર, તેર, એટલે ચાર ચેપ્ટર કરશો એટલે ચાર દુ આઠ, નવ પ્રશ્નો પૂછાય, એમાંથી આઠ પ્રશ્નો તો તમારા થઈ ગયા. તો જેટલા મેં ટીક કર્યા છે ને એટલા તમે ચેપ્ટર કરશો ને, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, એમાંથી એક ચેપ્ટર કરવાની જરૂર નથી હજુ ચાર ગુણ માટે. તો મતલબ નવ પ્રશ્ન, નવ ચેપ્ટર કરશો તો ખાલી તમારે કેટલો બાકી રહેશે? એક નકશાનો પ્રશ્ન બાકી રહેશે, બરાબર, નકશો એક બાકી રહેશે અને એક બાકી રહેશે તમારે બે ગુણનો પ્રશ્ન. તો આમ ચાર ને બે છ, છ ગુણ પ્લસ ચોવીસ ગુણ, હેતુલક્ષી આપણે અલગ કરીએ તો ત્રીસ ગુણ ને સાઈડમાં કાઢો, પચાસ ગુણની તૈયારી તમારી ઇઝીલી થઈ ગઈ છે, બરાબર. હજુ આ ચેપ્ટરમાંથી હેતુલક્ષી એક એક હશે એટલે મિનિમમ સાઠ ગુણની તૈયારી તમારી થઈ ગઈ છે ખાલી નવ ચેપ્ટરથી. તો તમારે નવ ચેપ્ટર કરવાના છે પહેલાં, બરાબર. હવે જે છે અહીંયા કે વિભાગ એબીસીડીમાં કેવા પ્રકારના ક્વેશ્ચન બના પૂછાઈ શકે એની વાત કરી છે. હવે નમૂનાનું પ્રશ્નપત્ર ખાસ હંડ્રેડ પર્સન્ટ કરવાનું છે. મેં તમને આ નવ ચેપ્ટર કીધા એ સૌથી પહેલાં કમ્પ્લીટ રિવાઇઝ કરી દો, વારંવાર રિવાઇઝ કરો, ઓકે. હવે આપણે આઈએમપી ક્વેશ્ચન જોઈ લઈએ. તો જો અહીંયા મેં તમારા માટે સરળતાથી સમજી શકો એ રીતે અહીંયા લખેલું છે, વિભાગ બીમાં અઢાર ગુણનું પૂછાશે. હવે પાસ થવા માટે તમારે શું કરવાનું? તો ભાઈ જો ચેપ્ટર નંબર મેં તમને કીધા નવ, નવમાંથી તમે ધારો કે છ ચેપ્ટર કરશો ને છ, તો પણ તમે પાસ થઈ જશો. ખાલી છ ચેપ્ટર જ કરવાના છે આપણે ત્રેવીસ ચેપ્ટરોમાંથી. વિચારો તમે કેટલું ઇઝી છે, ઓકે. વિભાગ ડીમાં અઢાર ગુણનું પૂછાશે, બરાબર. ઇઝી લાગ્યું નીચે કમેન્ટ કરજો, ઓકે. તો અહીંયા તમારે બે બે ગુણના પ્રશ્નો હશે, નવ, ચાર મુદ્દા લખવાના છે. આટલા ચેપ્ટરમાંથી પૂછાશે આ પ્રશ્નો, અંડરલાઇન કરેલા છે, એમાંથી બે બે પ્રશ્નો હશે. ત્યારબાદ કેવા પ્રશ્નો હશે? વિધાન સમજાવો, કારણ આપો, નીચે આપેલ વ્યક્તિઓનો પરિચય આપો, ભૌગોલિક સ્થળોની ઓળખ આપો, પારિભાષિક શબ્દ સમજાવો, મને ઓળખો, ટૂંકમાં જવાબ આપો, પરિસ્થિતિજન્ય પ્રશ્નો. કોઈ સીધા પ્રશ્નો નહીં પૂછી લે, કેટલીક વાર એવા પ્રશ્નો પૂછશે કે જેમાં તમારે વિચારીને જવાબ આપવો પડશે, ઓકે. ત્યારબાદ વિભાગ સી અઢાર ગુણનું છે, છ પ્રશ્નો લખવાના છે, છ તરી અઢાર ગુણ, કેટલું ઇઝી. તો આટલા જે છે ચેપ્ટર કરવાના છે, ઓછામાં ઓછા છ થી આઠ મુદ્દા લખવાના છે. એમાં ટૂંકનો તફાવત, ચિત્ર જોઈને જવાબ આપો, ઉપાય, અસરો, પરિબળો, ઉચ્ચ વૈચારિક કૌશલ ધરાવતા પ્રશ્નો, એટલે કે તમા તમને ચિત્ર આપી દે અને કે આ ચિત્ર શાનું છે, અથવા એક એક પ્રશ્ન પૂછે, બરાબર, એવા પ્રકારના ક્વેશ્ચન. વિભાગ ડી વીસ ગુણનો, જેમાંથી ચાર પ્રશ્નો છે આમાંથી અને એક નકશાનો પ્રશ્ન આમાંથી પૂછાશે. હવે તમે લાઇનસર ધ્યાનથી સ્ક્રીનશોટ પાડતા રહેજો, કારણ કે બધા વાંચવા જઈશું તો તમારો ટાઈમ જશે, બરાબર. સૌથી પહેલાં કયા કયા કરવાના ચેપ્ટરો? વિભાગ ડીના, યાદ રાખજો. બોલો વિભાગ ડી. પરીક્ષામાં પણ લખવાના કયા પહેલાં? વિભાગ ડી. ત્યારબાદ કયા પ્રશ્નો લખ તૈયાર કરવાના? વિભાગ સીના, બરાબર, જે ચેપ્ટરો છે વિભાગ સીના, પછી વિભાગ બી અને છેલ્લે હેતુલક્ષીની તૈયારી. કારણ કે એ B C D B C D કરશો ને તો એમાંથી એ જે ચેપ્ટરોના તો તમારે હેતુલક્ષી પણ તૈયાર થઈ જશે જોડે જોડે, એટલે તમારી મહેનત ઓછી થશે. સમજી ગયા? બીજું, જેને પૂરેપૂરા ગુણ લાવવા છે એના માટે એના માટે તમારે શું કરવાનું કે જેટલા પણ ચેપ્ટર મેં તમને અહીંયા કીધા છે ને એ ચેપ્ટર નવ એ કમ્પ્લીટ આખા કરી દેવાના. એવું નહીં કે ફક્ત આઈએમપી જ કરવાની, અને જે બીજા ચેપ્ટરો છે એના આઈએમપી આઈએમપી પ્રશ્નો એકવાર જોઈ લેવાના અને હેતુલક્ષી બધા કરવાના. ઓકે, તો આટલી મહેનત કરવાની છે, બરાબર? સમજાઈ ગયું તમને કમ્પ્લીટ? ઓકે, બીજું વિદ્યાર્થી મિત્રો, પેપર લેન્ધી હોય છે, લખવું બહુ પડશે, તો એટલા માટે પહેલાંથી સ્પીડ રાખજો. અને જો પેપર પ્રેક્ટિસ ઓલરેડી તમે કરેલી હશે તો તો તમને વાંધો આવશે નહીં, બાકી જો નથી કરી તો તમને પ્રોબ્લેમ થઈ શકે. ઓકે, સમજી ગયા? હવે આમાંથી એકવીસમું જે ચેપ્ટર છે એ તો કંઈ કરવાની બહુ જરૂર છે નહીં, કારણ કે અથવા નીકળી જશે. પણ ધારો કે ઇનકેસ, જો કે બોર્ડમાં લખેલું છે કે ભાઈ બ્લુ પ્રિન્ટ પ્રમાણે જ પૂછાશે, પણ ઇનકેસ ના પૂછાય તો બે ત્રણ ગુણનું આગળ પાછળ થઈ શકે પ્રશ્નોની જગ્યાએ, મતલબ બદલાઈ. ધારો કે ચેપ્ટર એકવીસમાંથી એક પ્રશ્ન ચાર ગુણમાં પૂછાવાનું, તેની જગ્યાએ ત્રણ ગુણમાં પૂછેલ, એ રીતનું. પણ નાઇન્ટી નાઇન પર્સન્ટ તો ના થાય, પણ નક્કી નહીં. હવે જે નવા ચેપ્ટર એડ થાય છે બાવીસ ત્રેવીસ, એમાંથી એક એક ગુણના પ્રશ્નો, એટલે આખા ચેપ્ટર વાંચી લેજો, એક એક ગુણના પૂછાય છે. હવે વાત કરીએ નકશાની, તો નકશામાં જો મેં તમને આટલા આપ્યા છે, બરાબર? પણ તમારે આના સિવાય પણ કરજો. ઓકે, આટલા ફરજિયાત કરજો, બીજા એક્સ્ટ્રા. હવે જો અહીંયા શેરડી, મગફળી, આમાં તમે શું કરી શકો કે કોમન હોય ને, જેમ કે ચલો ગુજરાતમાં શું શું બને, તો ગુજરાતમાં જે જે કોમન થતું હોય એ કોમન તમે તૈયાર કરી લો, તો તમને યાદ આવે, ચલો મગફળીમાં એક ગુજરાત, કારણ કે મગફળી ગુજરાતમાં થાય જ છે, બરાબર? પછી બીજું શું થાય, કપાસ પણ થાય છે, તો મતલબ ઘણા બધા થાય છે, તો એટલે આપણે ગુજરાત લખી શકીએ એવી રીતે. સમજાઈ ગયું? ત્યારબાદ ચેપ્ટર નંબર તેર ઉત્પાદન ઉદ્યોગો, તો એમાં આટલા કરવાના છે ખાસ. ત્યારબાદ ચેપ્ટર નંબર ચૌદમાંથી આટલા. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આઈ એમ શ્યોર તમારું પેપર સારું જ જશે, પણ તમારે મહેનત કરવી પડશે. જે પ્રમાણે મેં તમને કીધું છે એ પ્રમાણે પ્રોપર મહેનત કરો, હંડ્રેડ પર્સન્ટ તમારે સારા માર્ક્સ આવશે. ઓકે, તો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ઓલ the best.